નમસ્કાર મિત્રો, આજે અરવલ્લીની ગિરિમાળામાં આવ્યો છું. બનાસકાંઠા જિલ્લાનું એક સકલાણા ગામ, એ ગામમાં છું અને આજે બેનને તમારી સાથે મુલાકાત કરાવવા માટે આવ્યો છું. એમનો અવાજ બહુ સારો છે. બેન, તમારો અવાજ મેં સાંભળ્યો, અદ્ભુત અવાજ છે. તો આજે અમારા મિત્રને પણ તમારો અવાજ સંભળાવો. આપણે ઇન્ટરવ્યૂ તો તમારું કરીશું જ, પણ એની પહેલાં એક સરસ મજાના ગીતથી શરૂઆત કરીએ.
હો ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
વાહ, બહુ મજા આવી ગઈ. તમારો અવાજ બહુ સારો છે. તમે આ સંગીત લાઈનમાં આવો છો, તો તમે જ્યારે તમારી જિંદગીનું સૌ પ્રથમ જે ગીત ગાયું એ ગીતનું મારે નામ સાંભળવું હતું.
હા,
કયું ગીત હતું?
એ ગીતનું નામ હતું મહેલોના વાસી, જો મેં સ્કૂલમાં ભજન ગાયું હતું.
એ તમે અંદાજે કયા ધોરણમાં હશો?
હું લગભગ નવમામાં હતી, નવમામાં ક્લાસ કરતી હતી.
તો એ ગીત આપણે સાંભળીએ.
હો મહેલો વાસી ગરીબી સુજાણે, મહેલો વાસી ગરીબી સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે. હો મહેલો વાસી ગરીબી સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે. આ જો કે ભજન હતું અને મેં સ્કૂલમાં ગાયું હતું.
આ ગીત તમે જ્યારે સ્કૂલમાં ગાઓ છો, જ્યારે શિક્ષકો સાંભળતા હોય, બાળકો સાંભળતા હોય, તો તમને સ્કૂલમાંથી કોઈએ કંઈ કહ્યું હતું આ ગીત સાંભળીને?
હા, જો કે મારી શરૂઆત જ આ ભજનથી થઈ છે. જો કે સ્કૂલમાં આપણે ભજન ગાતા હોય તો બસ આ મહેલોના વાસી મેં એક ભજન ગાયું હતું. અને પછી મારે ઘરનો એક જો કે પ્રોબ્લેમ હતો, પપ્પા જેલમાં હતા અને એવું બધું ખોટી રીતે ફસાઈ ગયા હતા. જો કે બસ એ જ કારણથી મેં પછી સ્કૂલમાં ભજન ગાયું ને મારા સર ક્લાસ ટીચર જે હતા ભરતભાઈ સાહેબ, ભરતભાઈ સાહેબ ઠાકોર. જો કે પછી એમને પછી મારો ભજન જોયું અને મારો અવાજ જોયો તો એમને લાગ્યું કે ખરેખર એની પરિસ્થિતિ બી હાલ વીક છે અને જો કે એનો અવાજ બી સારો છે અને બહુ આગળ જાય એવી છોકરી છે. તો પછી એમને મારા પાછળ મતલબ મને એક ક્લાસ, સંગીત ક્લાસ ટીચરનો કોન્ટેક કરાવરાયો. એ ક્લાસ ટીચરનું નામ હતું મુકેશભાઈ ગોસ્વામી અને બસ એમનો કોન્ટેક કરાવરાઈ અને મને મ્યુઝિકના ક્લાસ કરાવરાયા અને પછી અમે બસ પ્રોગ્રામની શરૂઆત થઈ.
મ્યુઝિકની અંદર તમારા પહેલા ગુરુ મુકેશભાઈ ગોસ્વામી, તો એમના માટે જો તમારે ગીત ગાવું હોય તો એ ગીત તમે કયું ગાશો?
હા, હો આજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બેની, મારા ગુરુથી મોટું આ દુનિયામાં કોઈ નથી. હે મારા ગુરુથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
વાહ! તમને બહારથી શિક્ષક તરફથી, ગુરુ તરફથી સારો સપોર્ટ મળે છે, પણ તેની સાથે સાથે આપણને ઘરથી પણ સપોર્ટ મળવો જોઈએ.
હા
તો તમારા ઘેરથી તમને સૌ પ્રથમ સપોર્ટ, પછી તો ધીમે ધીમે સપોર્ટ મળતા જ હોય છે, તો પહેલો સપોર્ટ કોનો હતો?
હા, હમ હમ હા, પહેલો સપોર્ટ જો કે મારી મમ્મીનો હતો. એમને મને બસ મેં મારા સરે જો કે મને કીધું, ક્લાસ ટીચરે, તો પછી મેં મમ્મીને વાત કરી જો કે આપણે ઘરને પહેલાં મતલબ ઘરવાળાની પરમિશન હોય તો જ આપણે પ્રોગ્રામ કરી શકીએ. તો મેં પછી સરને મેં કીધું કે હું મારી મમ્મીને વાત કરું, મારા ઘરે વાત કરું અને જો મારી ફેમિલી મતલબ રાજી હોય તો પછી હું આ મ્યુઝિકના ક્લાસ કરું એમ.
તમે પહેલો પ્રોગ્રામ કર્યો એ વખતે તમારી કેટલી ઉંમર હશે અંદાજે?
મારી ઉંમર લગભગ 16-17 વર્ષ હશે, લગભગ નવમામાં હતી. તો
અને એ પહેલો પ્રોગ્રામ કઈ જગ્યાએ હતો?
એ પહેલો પ્રોગ્રામ અમારા સકલાણા ગામના બાજુમાં જ એક ગામ આવેલું છે મેજલપુરા કરીને, ત્યાં જ હતો.
એ ત્યાં તમે જે પ્રોગ્રામ કરો છો ત્યાં લોકોને વધારે પસંદ આવેલું ગીત અથવા તો તમને ત્યાં ગાયેલું ગીત વધારે ગમતું હોય એ ગીત કયું હતું, એના બે શબ્દો સાંભળીએ.
હમ હમ એ જો કે હું એક નવરાત્રિ હતી અને મારા સર જે મને મ્યુઝિક ક્લાસ ટીચર હતા તો એમને વાત કરી હતી ને હું મેજલપુરામાં ત્યાં નવરાત્રિ હતી, ત્યાં માતાજીની બહુ સારી નવરાત્રિ થાય છે, તો બસ ત્યાં મને એક 5-10 મિનિટ જેટલો મોકો મળ્યો હતો અને મેં ત્યાં મતલબ ગાયું હતું.
તમારા જ્યારે પ્રોગ્રામ થતા હતા અને તમારા સંઘર્ષના સમયમાં મેં એવું સાંભળ્યું છે કે તમે અને તમારા મમ્મી જે સંઘર્ષ કરતા હતા અને એ જ સમયે પરિસ્થિતિ થોડી ખરાબ હતી અને તમારા પિતાજી પણ જેલમાં હતા, તો એ તમે બધું મેનેજ કેવી રીતે કરતા કે પપ્પા નથી, પપ્પા અત્યારે જેલમાં છે, બહાર પ્રોગ્રામમાં જવું હોય તો આ બધું કઈ રીતે સેટ થતું હતું?
એ બસ અમે એ રીતના કરતા. જો કે પપ્પા જેલમાં હતા, પણ પબ્લિક એવું કહેતી હતી કે એના પપ્પા જેલમાં છે અને હાલ મતલબ ગાવા જાય છે ને આમ છે ને તેમ છે. પણ જો કે મારી પરિસ્થિતિ જોઈને, જો કે કોઈ કમાવાવાળું ઘરમાં હતું નહીં, ભાઈ નાનો હતો, અમે બે જ ભાઈ બહેન હતા. જો કે હું મોટી હતી, ભાઈ નાનો હતો એવા સમયે. અને પછી પપ્પાને અમારે એવો કેસ બન્યો, જો કે ખોટી રીતે ફસાઈ ગયા હતા. અને બસ એ જ પરિસ્થિતિ મેં જોઈ અને મતલબ પૈસાની જરૂર હતી તો હું અને મમ્મી અમે મતલબ પ્રોગ્રામમાં જતા અને એ પૈસા આવે એ રીતે અમે મારું ઘર ચલાવતા હતા.
બેન, તમારા મમ્મી પપ્પાએ તમને બહુ સપોર્ટ કર્યો છે, તો આજે એમના વિશે જો તમારે ગીત ગાવું હોય તો એ ગીત આપણે કયું ગાશો?
હા, જો કે સૌથી વધારે સપોર્ટ તો મને મારી મમ્મીએ જ કર્યો છે, તો મમ્મી માટે ગાઈ લઈશ. હો હે મારી મમતાનો દરિયો મારી માવલડી, એ મારી મમતાનો દરિયો મારી માવલડી, હે મારી માને જોઈને પડે રાત લડી, માને જોઈને પડે રાત લડી, મમતાનો દરિયો મારી માવલડી રે, મારી મમતાનો દરિયો મારી માવલડી.
અને તમારા પપ્પા વિશે ગાવું હોય તો એ કયું ગીત ગાશો?
હો જન્મો જન્મ હું આવું અવતાર લઈ, પ્રભુનો સાથ માનું, દીકરી તમારી થઈ, બાનું હું કાળજાની કોર, મારા પાપા હું તારી લાડડી, મારા પાપા હું તારી લાડડી, ઓ પાપા હું તારી લાડલી, મારા પાપા હું તારી લાડલી.
વાહ, મજા આવી ગઈ. બેન, તમે તમારા ઘરમાં કોણ કોણ, કેટલા સભ્યો રહો છો?
અમે ઘરમાં મમ્મી પપ્પા અને હું અને ભાઈ, જો કે કુલ 4 સભ્ય.
તમારા ભાઈ તમને જ્યારે ફરમાઈશ કરતા હોય તો એ સૌથી વધારે કયા ગીતની ફરમાઈશ કરતા હોય?
હા, એ તો બસ ભાઈ બહેનનું જ જો કે એક ગીત છે. હો કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે, બેનની ઝૂલે ભૈલો ઝુલાવે ડાળકી. કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે, બેનની ઝૂલે ભૈલો ઝુલાવે ડાળકી.
વાહ, મજા આવી ગઈ.
તમે જ્યારે બહાર નીકળતા હો છો તમારા ફ્રેન્ડ સર્કલ સાથે, ત્યારે તમારા ફ્રેન્ડ સર્કલમાંથી તમને કેવો સપોર્ટ મળતો હોય છે?
ફ્રેન્ડમાં તો બધા જ જો કે એવું જ કહે કે તું આગળ વધે તો સારું છે એમ, મતલબ બધાનો સપોર્ટ મતલબ મળતો જ હોય છે. જો કે બધા મને મારી ફ્રેન્ડો, બધા ફ્રેન્ડ સર્કલ બધા એમ જ કહેતા હોય કે અમે બધા તારા વિડીયો જોઈએ છે ને બધું, બસ સારા પ્રોગ્રામ કરે છે, સારા તારા વિડીયો રીલ્સ બધું હોય છે, તો બધાનો સપોર્ટ જો કે સારો જ મળે છે.
તો તમારા ફ્રેન્ડ સર્કલની અંદર તમારા જે ફ્રેન્ડ છે એમના વિશે પણ એક ગીત ગાવું હોય તો તમે એમના માટે કયું ગીત ગાશો?
હો દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને જીવથી છે વાલી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
વાહ વાહ.
દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને જીવથી છે વાલી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી, જીવડો ભલે જાય નહીં ભૂલું તારી યારી.
મેં સાંભળ્યું બેન કે તમે બહુ બહુ એટલે વધારે પડતી ખરાબ પરિસ્થિતિમાંથી તમે નીકળ્યા છો, તો એ પરિસ્થિતિ શું હતી એ મારે એનું તમે થોડુંક વર્ણન કરો, સાંભળવું હતું.
એ પરિસ્થિતિમાં એવું હતું જો કે પપ્પા જેલમાં હતા અને મતલબ મારા ઘરની પરિસ્થિતિ બહુ જ વીક હતી. જો કે મતલબ ત્યાં અમે પ્રોગ્રામ કરીને મતલબ પૈસા આવતા અને એનું અમારા ઘરને બધું મતલબ ચાલતું. પણ જો કે પ્રોગ્રામ એ સમયે હું શીખતી હતી તો જો કે મતલબ 200 રૂપિયાથી સ્ટાર્ટ થયું છે. મતલબ જો કે 200 રૂપિયાથી મતલબ કોઈનું ઘર ના ચાલે એમ, તો પણ છતાં અમે મતલબ આખી નાઇટ મતલબ પ્રોગ્રામ કરતા અને 200-300 રૂપિયા જેવું મતલબ આવતું, તો મતલબ હેડી જતું. અને પછી જો કે બહુ ઓછા પૈસા કહેવાય, જો કે પપ્પાને બી જેલમાં હતા ત્યાં બી પૈસાની બહુ જરૂર હતી, મારે બી ઘરમાં બહુ પૈસાની જરૂર હતી અને એવામાં અમે ગાયો પણ ઓછી હતી. જો કે પણ જો કે મમ્મી એકલી હતી અને હું મારે ભણવાનું ચાલુ હતું, ભાઈ નાનો હતો, તો ઘેર કોઈ કરી શકે એવું નહોતું. તો પછી મેં નવમું મતલબ હું ભણતી હતી અને પછી મેં નવમામાં મતલબ મેં મતલબ અભ્યાસ છોડી દીધો હતો. જો કે મારે દસમું મતલબ બોર્ડ આવતું હતું, ભણવામાં બી હોશિયાર હતી, પણ પછી ઘરની પરિસ્થિતિ એવી હતી જો કે પછી મારે ભણવાનું પણ છોડવું પડ્યું. અને બસ એ ભણવાનું છોડ્યું અને પછી સરને લાગ્યું કે ભણવામાં હોશિયાર હતી પણ હવે એની ઘરની પરિસ્થિતિ જોઈને કંઈ કરી શકે એવું નથી, તો પછી એમને મને ક્લાસ કરાવડાયા હતા. અને જો કે ક્લાસ કરાયા એ મતલબ સંગીતમાંથી મારે પૈસા આવતા હતા. અને જો કે પછી એવી ખરાબ પરિસ્થિતિ હતી જો કે હું મજૂરી પણ એવા સમયે સ્કૂલમાં જોડે હું ભણવા જતી ને ત્યારે મેં મજૂરી પણ કરેલી છે. જો કે દિવસે મજૂરી જવાનું, નાઇટમાં પ્રોગ્રામ કરવાના અને મમ્મી જોડે રહી અને સ્કૂલ છોડ્યા પછી બધું ઘરનું બી કામ કરાવવાનું, આપણે ખેતરનું પણ બધું કામ કરાવવાનું, ગાયો દોરાવાની, ચાર વાઢવાની, બધું જ ટોટલી. જો કે કંઈ નાઇટમાં પ્રોગ્રામ કરવાના, દિવસે બધું કામ કરવાનું, મજૂરી પણ હું અમુક ટાઈમે જતી.
મિત્રો, એમના મમ્મી પપ્પાએ એમને સપોર્ટ કર્યો છે ને, સાથે સાથે એમના પપ્પાએ પણ બહુ સ્ટ્રગલ કર્યું છે અને એ અહીંયા જ છે. તો આવો તમે પણ એમની પણ આપણે મુલાકાત કરીએ. એમને પણ આપણે પૂછીશું કે કઈ રીતનું એમનું સ્ટ્રગલ હતું અને એમના વિશે તમે શું કહેવા માગશો?
અમે શું કહેવા માગીએ, અમારા સોનુબેનની શરૂઆત હતી એટલે અમારે મુકેશભાઈ એક અમારા બેબલીને મતલબ કલાકાર તરીકે એમણે મતલબ શું કહેવાય,
ક્લાસ કરાવરાય એમ.
ગુરુ
આ ગુરુ કહેવાય કે સોનુબેન તમને આ પ્રોગ્રામ, અમે આ લગ્ન ગીત છે તે પ્રોગ્રામ આપણે કરવા થોણા પ્રોગ્રામ કરવા જવાનું છે. તો કીધું ચલો આપણે જે. એટલે મારે પોતાની એ વખત મતલબ ભાડાની ગાડી લઈને હું ત્યાં ગયેલો. પછી મુકેશભાઈ અમને તે વખત લગ્ન ગીત પટી ગયા તો અમને 200 રૂપિયા આપતા હતા. એટલે અમે કીધું ના ના મુકેશભાઈ, અમારે તો ભાઈ સોની તમે શીખવાડ્યું, અમારે 200 રૂપિયા અમારે જોવતા નથી.
નથી.
મુકેશભાઈ કે બહાર લઈ લ્યો, જે વખત સોડી શીખી જાય 200 રૂપિયા તમને એ વખત ઓછા પડશે અને તમે આ માગશો તમને એ વખત ઓછા પડશે. એટલે આ એ વખત આ અનુભવ હું મારો કહું છું. અને હાલ ખરેખર અમારી બેબલી એટલી આગળ પહોંચી છે કે અમને મતલબ કોઈ 50 લાખ રૂપિયા આપો તો અમને બેબલીના ઓછા લાગે છે.
હા, ખરી વાત છે.
લાખ આપતા હોય નાઇટના તો અમને ઓછા લાગે છે કે હા લાખ રૂપિયા. હાલ આ મુકેશભાઈના શબ્દો હાલ પણ અમને યાદ આવે છે.
એ વખત 200 વધારે લાગતા હતા એમ.
હા,
અને એ વખતે 200 રૂપિયા પણ વધારે
ઓછા પડે.
200 રૂપિયા પણ વધારે લાગતા કે ના 200 રૂપિયા પણ અમારે જોઈતા નથી.
વધારે નથી. વાત સાચી. અને બેનના મમ્મી, એમને પણ ગાવાનો શોખ છે. જો કદાચ રિક્વેસ્ટ કરું, જો કદાચ એક બે લાઈન ગાય તો મજા આવશે. એક બે લીટી ગાશો તમે? મજા આવશે કદાચ બે લીટી ગાઓ તો.
આપણે ગાઈ લઈએ.
તો આ ખાલી માઇક ખાલી બેન રાખો ને એમના આગળ, તમને જે મજા આવે એ.
શું ગીત કહું?
તને તને તારે જે
ગા ઘેર ઘણો કોઈ.
ઘેર તો ઘણા યાદ, હાલ યાદ નહીં આવતો.
તમે પણ ગાઈ લે.
કે એકમ એકાદશી નું વર્ત, એકમ એકાદશી નું વર્ત, કે બીજી કવસુ બીજી વાત, ગોકુળ આવજો રે મહારાજ.
તમે યાદ કરાવો.
કે ત્રીજા તણ ભવન નો નાથ, ત્રીજા તણ ભવન નો નાથ, એ ચોથી ચતુરાઈ સરખી નાર, ગોકુળ આવજો રે મહારાજ.
વાહ, મજા આવી ગઈ આજે. બેનના મમ્મીએ પણ સારું એવું ગીત ગાયું. એમને આગળ લાવવામાં અને સપોર્ટ કરવામાં પણ આ એક અવાજનો મહત્ત્વનો ફાળો છે અને એમની સાથે ઊભી રહેલા એમના પિતાજી, એમનો પણ ઘણો બધો ફાળો છે. બેને પણ અત્યારે જે સ્ટ્રગલ એમને કરી નાખ્યું, પણ અત્યારે એમનું સ્ટ્રગલ ચાલુ જ છે. જેઓ ચણિયાચોળી જાતે સીવે છે, જાતે બનાવે છે અને ભાડે આપે છે. હવે તમને કદાચ ખબર હોય તો લગ્ન હોય તો એક બાજુ ચોલીની સિઝન પણ હોય, તો એક બાજુ ગાવા પણ જવાનું હોય, પ્રોગ્રામ પણ હોય. તો બેન, આ બધું તમે મેનેજ કેવી રીતે કરો?
મેનેજ જો કે નાનપણથી જ બધું મેનેજ કર્યું હોય. જો કે એકદમ નાની હતી તો બી પ્રોગ્રામ, પછી એક સાઈડમાં મજૂરી, ઘરનું કામ, ખેતરનું કામ બધું કર્યું હોય. તો જો હાલ તો જો કે પરિસ્થિતિ બહુ સારી છે અને હાલ તો સંગીતના લીધે બહુ મસ્ત થઈ ગયું છે. તો પછી જો કે નાઇટમાં ઉજાગરા કર્યા હોય, દિવસે કામ કર્યું હોય, તો પછી હાલ પણ બસ જો કે એ વધારે બહુ અઘરો સમય હતો તો એ વિતાવ્યો છે. તો હાલ તો બધું સારું છે. તો મતલબ દુકાન બી સંભાળું અને પ્રોગ્રામ પણ કરું અને જો કે સીવવાનું પણ જાતે. જો કે મને બસ નાનપણથી જ નાની નાની વાતોમાં બસ બહુ ઇન્ટરેસ્ટ હતો, કંઈક અલગ કરવાનો બહુ શોખ હતો. જો કે સંગીતમાં પણ એ કર્યું, ગાય દોતા પણ મમ્મીએ શીખવાડી દીધું, ગાય દોતા પણ હું શીખી જી એવા સમયમાં. અને હાલ ચણિયાચોળીનું જો કે મારે પ્રોગ્રામ મતલબ ચાલુ જ હતા, પણ કપડાં બી મને એવું થયું કે કપડાં બી હું જાતે સીવું, તો કપડાં પણ જાતે સીવતી થઈ ગઈ. અને પપ્પાએ એવું લાગ્યું કે ચાલ તને મતલબ સીવતા ફાવે છે તો દુકાન કરી આપું, તો દુકાન પણ કરી આપી. તો નાઇટમાં પ્રોગ્રામ કરું છું અને દિવસે દુકાન પણ સંભાળું છું, બધું હેન્ડલિંગ કરું છું એકલી.
તો તમારી દુકાન પણ અમારે જોવી છે, તમે કેવી કેવી ચણિયાચોળી બનાવો છો એ પણ આપણે જોઈએ.
ઓકે.
તો ચલો મિત્રો, આપણે એમની દુકાનની પણ મુલાકાત કરીએ અને એ ચોલી પણ જોઈએ. અને હા, તમારે જોઈએ એ વસ્તુ ભાડે કે વેચાતી તો પણ બેનનો કોન્ટેક્ટ કરજો.
હા
એમનો નંબર, એમના પપ્પાનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપું છું અને એમની આઈડી જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એ આઈડી પણ હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપું છું અને બેન પણ એમની આઈડી કહેશે તો એ આઈડીને પણ તમારે ફોલો કરવાની છે.
હા.
તો બેન, તમારી આઈડી કઈ છે?
જો કે અમુક ફેક આઈડીઓ છે, પણ મારી ઓરિજિનલ આઈડી છે સોનુ સિંગર 38 કરીને, 93K followers છે, 93,000 ફોલોવર્સ છે. તો એ મારી ઓરિજિનલ આઈડી છે, તો એને ફોલો કરજો, લાઈક કરજો અને અરે ફોલો કરવાનું ભૂલતા નહીં, આગળ કોમેન્ટ વોમેન્ટ કરતા રહેજો.
અને 93,000 સબસ્ક્રાઈબર કીધા, પણ કદાચ તમે જુઓ ત્યારે 1 લાખ ઉપર પણ હોય, એટલે એ થોડું મગજમાં ના રાખતા કે 93,000 હોય તો જ. ધીમે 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 એમને ફોલોવર્સ વધી રહ્યા છે, એટલે કદાચ તમે જુઓ ત્યારે 1 લાખ પણ હોય, 2 લાખ હોય અને મિલિયન પણ થતાં વાર નહીં લાગે. તો બેનને તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે. આ ચોલી બનાવવામાં તમારે અંદાજે કેટલો સમય લાગ્યો છે?
જો કે આ ચણિયાચોળી બનાવવામાં મેં એક દિવસમાં જો કે ચણિયાચોળી સીવી તો દીધી હતી, પણ મતલબ પ્લેનમાં એકદમ સાદી લાગતી હતી, તો પછી મેં વિચાર્યું કે આના અંદર કંઈક આપણે અલગ કરીએ. તો પછી આવા સ્ટોન મેં મારી જાતે ભર્યા હતા અને એ સ્ટોન મતલબ એક દિવસમાં એક ભાગ કર્યો અને બીજા દિવસમાં બીજું, એમ કરી અડધું અડધું, મતલબ થોડા ઘણું કરી લગભગ 5થી 6 દિવસ લાગ્યા હતા ચણિયાચોળી બનાવવામાં. જો કે એક બાજુનું સ્ટોન સુકાય એના પછી રિટર્ન મતલબ પાછું કરીને પછી એના સુકાવા દઈને સ્ટોન ભરવા પડે, એટલા માટે ખાસા 5-6 દિવસ જેવું.
તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, વિડીયોમાં સારી એવી બેનને પ્રેરણાદાયી એવી સારી કોમેન્ટ કરો તથા આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ આગળ શેર કરવાનો પ્રયત્ન કરો. જય હિન્દ, જય માતાજી.